ચોટીલના ભાઈઓને વિનંતી કરું કે તેઓ આગળ આવે. ચોટીલથી દરેક ભાઈઓ આગળ આવી જાય. જીવરાજભાઈ, નરેશભાઈ, ખેમાબાન, ચોટીલના બધા વડીલો અને યુવાન મિત્રો આગળ આવી જાય. હેલો, હેલો. આપણે ઢીમા જોડે ચોટીલ ગામ છે, ત્યાંના આપણો બગલો પરિવાર છે. ચાલુ કરજો. એક એક નામ બોલી એનું જવા દો.
હાલો. મારું નામ ચૌધરી જીવરામભાઈ ભગવાનભાઈ, ગામ ચોટીલ. આ અમારે બા મલાબા વીરમાબા, ગામ ચોટીલ, પોતાનો વિષય ખેતી. પટેલ ખેમાભાઈ દોનાભાઈ, પોતે ચોટીલના, જમીન પોતાને 18 બોટા છે, ખેતી વિશે મોટો ખેતી ધરાવે છે. અમરાભાઈ નાગજીભાઈ બગલા, ચોટીલ, ખેતી. સેધાભાઈ ખેમાભાઈ ચોટીલ, પોતાને માર્કેટમાં ભેટી છે અને ધંધો કરે છે. જોમાભાઈ સોમતાભાઈ, વિષય ખેતી ધંધો. આદિપભાઈ જોધાભાઈ, અભ્યાસ. નર્મદાભાઈ નાગજીભાઈ, ખેતી. વિક્રમભાઈ અમરાભાઈ, ગોમ ચોટીલ પ્રાથમિક શાળામાં પ્રાઇવેટ પટાવાળા તરીકે જોબ કરે છે. ભરતભાઈ રણછોડભાઈ, ખેતી ધંધો. વશરામભાઈ નાગજીભાઈ આમ ખેતીનો ધંધો ને સાઈડમાં ઘંટી પણ ચલાવે છે. ભૂરાભાઈ જોમાભાઈ, ખેતીનો ધંધો. ભાવાભાઈ લાલાભાઈ, ખેતી. વિશાલભાઈ જોધાભાઈ, અભ્યાસ. ધવલભાઈ હીરાભાઈ ભોણેજ છે અમારે બગલાનો. રમેશભાઈ અમરાભાઈ સુરતમાં ધંધો કરે છે. હિતેશભાઈ રણછોડભાઈ ખેતી અને સાઈડમાં કડિયાકામ પણ કરે છે. સુરેશભાઈ હીરાભાઈ ખેતી. અલ્પેશભાઈ સેધાભાઈ એમબીબીએસ કરે છે, અભ્યાસ હાલે. ખોનાભાઈ મલાભાઈ ખેતી. વિજયભાઈ નરવતભાઈ અભ્યાસ. ગિરીશભાઈ વશરામભાઈ અભ્યાસ. વીરજીભાઈ મગાભાઈ હાલ ધંધો સુરતમાં કરે છે. રાહુલભાઈ મિયાભાઈ અભ્યાસ. કાળાભાઈ મલાભાઈ ખેતીનો ધંધો કરે છે. મેહાભાઈ પાતાભાઈ ખેતીનો ધંધો.
તમે હા, ધીમા પ્રકાશભાઈ જમાભાઈ અને અમારે શંકરભાઈ બગલા કુંડાળિયાના, અને આ શંકરભાઈનો છોકરો છે જે અભ્યાસ કરે છે.